તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજે ફાઇનલી રામલલાની પ્રતિષ્ઠા છે અયોધ્યામાં. તો અત્યારે હું સમાચાર જોતો તો થોડીક વાર સુધી મેં જોયા, પણ જોરદાર તૈયારી કરી છે અયોધ્યામાં, જાણે દિવાળી આવી ગઈ ને એમ. સપના થોડીક વાર તૈયાર થાય છે ત્યાં સુધી અમારી શેરીમાં અને અમારી સોસાયટીમાં બધી જ જગ્યાએ રંગોળી કરી છે અને આખી આખી શેરીમાં એક સરખી રંગોળી કરી. તો બધીની રંગોળીની ઝલક તમને હું બતાવું અને પછી આપણે જે લગ્ન છે એ કન્ટિન્યુ કરીએ. અને સવારના અત્યારે વાગ્યા છે આઠ, અમારે નવ વાગે કતારગામ પહોંચવાનું છે, એટલે સપના ઉતાવળ રાખજે. ઓકે, અમારી સોસાયટીની પહેલી શેરીમાં જો આવી રંગોળી કરી છે અને દીવા પણ કર્યા છે. બીજી શેરી તો મેં ગઈકાલના વિડીયોમાં બતાવી હતી, પણ પાછી બતાવી દઉં. જો આ બીજી શેરી, ગઈકાલે જ મેં તમને આ રંગોળી બતાવી જ. ફાઇનલી અમારી શેરી બતાવું છું. શેરીમાં ઉપરનું આયોજન તો તમે જોયું હતું, અને જો ફાઇનલી આખી શેરીમાં કલરથી રંગોળી દોરી છે, એશિયન પેઇન્ટ. ચોથી શેરીમાં આવી રંગોળી છે. મેં કીધું હતું ને પાંચમી શેરીમાં ફૂલથી કરવાના છે. જો આખી શેરીમાં ફૂલથી રંગોળી કરી છે. છેલ્લી શેરીની વાત હતી એ જ્યાં અયોધ્યા મંદિર બનાવ્યું છે એ શેરી બતાવું. ગાઈસ ફાઇનલી આ છઠ્ઠી શેરી, સૌથી મોટી આમ લાંબી રંગોળી આ લોકોએ દોરી છે. અને છેલ્લે મંદિર છે, ચાલો મંદિર બતાવું. તો અહીંયા અયોધ્યા મંદિર છે, રામનામના પાન છે. જો સૌથી વધુ મહેનત થઈ હોય ને તો આ મંદિર બનાવવામાં એકદમ ઝીણું ઝીણું બારીકાઈથી કામ કરેલું છે. આખી સોસાયટી અહીંયા આવીને ફોટા પાડવાની છે. મારી એક સિવાય, કેમ કે હું જ બહાર જવાનો છું, આજ મેરેજમાં જવાનું જેવું થાય છે. મમ્મી આજ હું હસું નહીં, સાંજે આટલું સારું આયોજન હશે ને.
કોઈ જ નથી ખબર. પછી પ્લાન કરી વિજયભાઈ કહે કે કલર જો મળશે ને તો કરશું. બે વાગ્યા મળ્યો.
કલર આજે કલર છે એમાં કહે છે ને હજી કલર ભીનો છે, કેમ કે રાત્રે મમ્મી છેલ્લા તમે પૂછ્યું કેટલા વાગ્યા સુધી ઓલા બેન જાગતા હતા?
પોણા પાંચ.
પોણા પાંચ વાગ્યા સુધી તો જાગતા હતા ને આ બધી રંગોળી કમ્પ્લીટ કરી. તો બધી શેરી મહેનત તો ફૂલ થયેલી જ હશે. અને અમારે તો એકદમ છેલ્લે છેલ્લે પ્લાન થયો હતો. બાકી મમ્મી છ એ છ શેરીમાં રંગોળી કરી છે અને સૌથી સારી બધાની સારી જ છે, પણ સૌથી અલગ રીતના કર્યું હોય ને તો છઠ્ઠી શેરી.
હા, કોઈ ફૂલની, કોઈ કલરની, કોઈ જોઈ નથી પણ એમ વાત સાંભળી.
હા, તમે જોઈ આવ્યા? હા, પાંચમી શેરીમાં એટલે છઠ્ઠી શેરીમાં છે ને મંદિર બનાવ્યું છે. હું ફોટા પાડીને આવું તમને બતાવું.
ઠીક.
મસ્ત મંદિર બનાવ્યું છે અને રામ ભગવાનના નામ લખ્યા છે પાન ઉપર અને ત્રાસમાં મૂક્યા છે ને પાન તરે છે, મસ્ત લાગે છે. એની ફરતે રંગોળી.
હમ
અને મમ્મી સવાર સવારમાં રામ રક્ષા સ્તોત્ર બોલવા બેસી ગયા છે. જોકે મમ્મી રોજ બોલે જ છે, મમ્મીને શ્લોક બોલવાની ટેવ છે, એટલે સવાર ઉઠીને દરરોજ એને લખેલું છે. હવે લિસ્ટ છે કે હવે નથી, કયા વારે કયું બોલવાનું?
સોમવારે શિવ મહિનમ સ્તોત્ર, મંગળવારે દેવી અપરાધ ધસ્માન સ્તોત્ર, બુધવારે શ્રી કૃષ્ણાષ્ટકમ મધુરાષ્ટકમ, ગુરુવારે શ્રી રામ રક્ષા સ્તોત્ર.
હા, બસ એવી રીતના બધા સ્તોત્ર બોલવાના. આઠે આઠ વારના મમ્મીએ લખી લીધા છે ને રોજ એ પ્રમાણે એ બોલે જ છે. ચાલો હું બે લીટી સાથે સાથે ગાવ, કેમ કે મને બધા સ્તોત્ર આવડે જ છે. અમે હોસ્ટેલમાં હતા ને અમને શીખવાડ્યા હતા, તો હું પેલા બધા ગાઈ લઉં. શ્રી ગણેશાય નમઃ.
આય નમઃ.
અસ્ય શ્રી રામ રક્ષા સ્તોત્ર મંત્રસ્ય બુધ કૌશિક ઋષિ શ્રી સીતા ચંદ્રો દેવતા અનુષ્ટુપ છંદ થી ચંદ્ર ચરણો મનસા સ્મરામિ શ્રી રામચંદ્ર ચરણો વચસા ગુણામી.
અશ્ય શ્રી રામ રક્ષા સ્તોત્ર મંત્રસ્ય બુધ કૌશિક ઋષિ શ્રી સીતારામચંદ્રો દેવતા અનુશુપ સદસીતા શક્તિ ચંદ્ર શરણો મનસા સ્મરામિ શ્રી રામચંદ્ર શરણો વસસા ગુણામી.
માંડવામાં જાતા પહેલા આલુપુરી, ગણેશની આલુપુરી બાજુમાં આવે એટલે ખાવાનું મન થઈ જ જાય. બધાને ખબર Surat માં ગણેશની આલુપુરી એટલે જોરદાર. મસ્ત આલુપુરી આવી ગઈ છે, મારી સિવાય કોઈ નથી ખાતું. જે પેલા સ્વાદ આવતો ને એ સ્વાદ ન આવ્યો, મજા ન આવી એટલી બધી, પણ પેલા બહુ મસ્ત આવતી, હવે એ સ્વાદ રહ્યો નથી આ લોકોનો. મારા પપ્પાનું પ્રી વેડિંગ સેમ આવી રીતના ખેતરમાં થયું હતું. આજ તારો વારો આવ્યો જો. અહીંયા અણવર આગી આગી ઊભી છે. હેલ હેલ અણવર છો ને, મને એ કેતો આ નહીં સગાઈ કેટલા વર્ષ થઈ ગઈ? એટલે થઈ ગઈ એટલે રહી કેટલા વર્ષ થયા સગાઈ થી મેરેજ સુધીના? અણવર બન્યા આવું આવું નહીં નહીં નહીં, ખોટી ખોટી. મને કે કેટલા વર્ષ સગાઈ થઈ ગઈ?
આઠ વર્ષ સગાઈ થઈ ગઈ હતી.
આઠ વર્ષ સગાઈ હતી
પછી હવે મારે ફાઇનલી મેરેજ છે એકચ્યુઅલી.
એટલે આટલી ખુશ છે.
બહુ જલ્દી બોલાવે, ચાલ જલ્દી.
એ મોહન, તાર વાળ મોટા થઈ ગયા છે, મમ્મીને કે કાપે?
નો કપાય હો, કર કરવાનો હોય દોઢ વર્ષે.
હે કર બર શું કરે? મમ્મીને કે કાપે, આંખમાં આવે છે.
મમ્મી ચોટલી લઈ દેશે.
કેટલો ધોળો છે એ જો, તારથી ધોળો.
હોય, ઈ નાનું બેબી છે, હું થોડી બેબી જેવડી છું.
અહીંયા જો વાલ આવ્યા છે, સોસાયટી વાળા પ્રેમમાં ખાતા હશે હો. અહીંયા જો તુવેર વાવી છે આ બાજુ બધે. સપના ખાવી છે?
ઓર્ગેનિક એમ.
દાણા વાળી છે. હા,
હવે દાણા આવી જ જાય, પાકવાની તૈયારી.
બહુ બધી આવેલી છે. આ બધી તુવેર જ છે. જો આ બેન રોજ આપણા વિડીયો જોવે છે. કેમ આ શરમાશો? હે?
રોજ તમારો વ્લોગ જોવે છે એટલે રાધીમાસી મેરેજમાં ભેગા થવાના.
અને આજે મળે તો બોલતી નથી કઈ. હાય. જો આ ડેની છે કવર બનાવ્યું, બતાય તો આ હું દોર્યું?
આ પૃથ્વી છે, આ ઢોલવાળા છે,
હા, હા,
આ જાનૈયા છે.
આ આ અક્ષિતા છે, આ સિદ્ધિ વિનાયક નો ગેટ છે, આ ફટાકડો ફૂટે છે.
હા,
આ તું છો બ્લોગ બને છે, જો હાથમાં આઈફોન રહ્યો.
લે.
પછી આ દિવ્યા છે જાડી, આ લાંબો, આ લાંબો ઈ લાંબો છે.
હા હા, આ ફટાકડા ફૂટે,
આ હું છું, આ મારા ભાઈ છે, બધા જાન લઈને આજ આવી છે અહીંયા.
આ ફટાકડા ફૂટે, આ ફટાકડા ફૂટ્યા છે.
આ ઈ આ લૂમ છે ને આ બોમ્બ છે, જો ઉપર જઈને ફૂટ્યો.
અચ્છા, હા હા, ચાલો કવર આપી આવી પેલા. દેશી ઘી. ગાઈસ, અહીંયા મામેરાની તૈયારી શરૂ થઈ ગઈ છે.
એની રીતે વગાડે રાખો.
મોટી રોટલી બતાવું, જો દુનિયા મોટા મોટી રોટલી. હા હા, સ્પેશિયલ કારીગર છે. તો આ બધાને કામ ને એવું આટલી મોટી બનાવી. આજ તો જમવામાં જો એકદમ ઓર્ગેનિક હો, જગ્યાએ ક્યાં ચોપાટીમાં બેઠા છે એવી. પાછળ ખેતર શરૂ થઈ જાય છે અને ઝાડવાના છાયા નીચે બેસીને બહુ તડકો છે અહીંયા, બહુ જ. અને નાયલોન ખમણ છે
રોટલી, બટેકાનું શાક, દાળ ભાત, પછી આને શું કહેવાય?
કે ને મેન વસ્તુ જ ઈ છે,
એને શું કહેવાય? ટોપરા પાક છે.
ટોપરા પાક છે.
ટેસ્ટ કરી લઉં, ઉભો રે, ટેસ્ટ કરી લઉં.
ટોપરું જોઈને જ ખબર પડી.
તારામાં કે ને અમારું ખાસી ખાતી.
મારું પતી જાય એટલે મારું બચાવી નાખ.
હા, પ્રાર્થના કરી લે, પ્રાર્થના કરી.
ઈ માનસી કરે છે, એને માનસી કહેવાય.
અમારામાં સ્વાધ્યાયમાં પ્રાર્થના કહેવાય, શ્લોક બોલવી.
હા, સ્વાધ્યાયમાં પ્રાર્થના કહેવાય. શ્લોક. આમાં શીંગ હોતન છે, ખાલી ટોપરું નથી.
આમાં
એ મને એમ સ્મેલ એસેન્સ આવે છે, આવે છે.
ટોપરા પાક જ છે.
ચાલો હું ફેલ.
હાલે.
ફાઇનલી જાજુ ખાતું.
માજી સરપંચ.
જય શ્રી રામ.
અમારા ગામના માજી સરપંચ છે. સરપંચ સાહેબ,
એને એને
સરપંચ સાહેબ છે.
એ સરપંચ ને તેલ નહીં આપતા શાકમાં.
ખાલી સરપંચ સાહેબ વિડીયો ઉતરે છે.
હા,
ચાલો પાપડ ખાવા, ચાલો પાપડ ખાવા.
રોટલી રોટલી. આ આ ઉત્તર ગુજરાતી બનારસ કાંઠાથી ટીમલી.
ટીમલી વાળા છે.
ટીમલી.
અને હવે હવે થોડાક દિવસો પછી અમારા મોટા ભાઈના છોકરાના લગ્ન છે.
કયા ભાઈ વચ્ચે ઉભા? આવો મેદાનમાં.
બીજા મહિનામાં ત્યાં પહેલા ગામે પોગી જવાનું.
આ વરાદાના
સામૂહિક આમંત્રણ છે કે?
બીજો મહિનો ને જમણવાર છે.
શરૂ અને આગમ આગમ આ વરાજાના પપ્પા છે.
જો
અરે વરરાજાના નહીં, છોકરીના પપ્પા.
ઓલો પૃથ્વી છે, પૃથ્વી ઓળખો.
હા હા,
ડીંગ ડીંગ.
આ એના સસરા છે. આ
કેમ છે? જય શ્રી કૃષ્ણ.
ચાલો પાપડ ખાવા.
થોડો
દાળ દાળ જો ઘાટી, એકદમ દાળ ઘાટી છે. જો દાળ છે, પાપડ છે.
દાળ દાળ કહેવાય છે. આમાં આ બનારસ કાંઠાથી આવ્યા છે મહેમાન.
સારું, ચાલો આવજો. હા, હવે છે ને આ રિદ્ધિ આપણા વિડીયો રોજ જોવે છે અને એણે મને કીધું કે અમારા ઘરે સાપની કાસળી છે અને સોસાયટીની ચારેય બાજુ બહુ બધા સાપ છે અને એક સાપ કયો છે મૂછવાળો.
હા, મૂછવાળો.
હા, તો ઈ કે કાસળી છે, હું તમને બતાવું, એને ઘરે જઈને જોઈએ આપણે. જો બે કાસળી છે, આ હમણાં આ મળી ને તાજી, આંખ સહિત છે જો. અને આ શું કીધું?
નાગણી માતા, નાગણી છે.
હા, આ બહુ મોટી, જો કે બે લાંબી જશે, આ વાળી જ બનાવી છે.
ને ઈ અઢી ફૂટની છે, ચાર ફૂટની છે.
ઓકે, આપણા પાસે જે હનુમાન દાદાની છબી છે ને એ સેમ એવી છે જો, પણ આ થોડીક સાઈઝ નાની છે.
પંદર વીસ દિવસે ઉતાર ઉતારી જ નાખીએ, પણ અમને આખી ન મળે.
હા, આ
આ અડધી અડધી મળે, પણ છોકરા
પાડોશી
નહીં,
આ પંદર દી પહેલા નીકળી.
ત્યાં બે જ મેળી એમ ને આખી.
આ તા આપણે કરીને લાવ્યા ને આ પંદર દી જેવું થયું છે આવી એને.
આ મોટી છે, આ નાની છે, ઓલી મોટી છે.
અને આ છે ને આ કેટલા છ મહિના થયા, છ મહિના પહેલા કરણ ઉપર હતી અને આ કરણની નીચે હતી.
હા હા
શંકર ભગવાનને ફૂલ ચડે ને એની હારે તે ન્યા ન્યા નથી વીંટળાઈને રે. જો આ કરણ છે ને એની ઉપર નાગણી માતાએ ઉતારી હતી અને આ નીચે નાગદાદાએ ઉતારી હતી.
હા હા,
હા, મેં ઈંટ નીચે એમનું ઘર છે, બે અહીંયા રે, આવે છે અહીંયાથી.
અચ્છા, ઈ ઘર જ છે ને તે ઈ કોકનું.
આ તો બીજાનું મકાન છે પણ અહીંયા નાગણી માતા નાગદાદા અહીંયા જ રહે છે, ત્યાંથી આવે છે બધા ફરતા હોય.
ઓકે. ટમેટા, કોબી, ધાણા, પાલક,
પાલક, રીંગણા,
મરચા,
રીંગણા ક્યાં છે?
મરચા,
આ રીંગણા જો, રીંગણી ક્યાં ગઈ? જો હા મેરી રીંગણી
આ અહીંયા ઓલા
હા, સામે છે.
ઓલા પણ ઓલા પણ આ ગાજર
હા,
મર
છે,
કયું ગાજર?
ટમેટી આલા.
આ આ ગાજર છે, આ મૂળા છે, આ લસણ છે, પછી ઓલી બાજુ વટાણા છે, આમાં આ બે વટાણા છે.
હા હા, મેન તો ચીકુ. માંડવો પતી ગયો છે ને અમે આવ્યા છે એક તળાવે, પણ તળાવે ગયા પેલા અમને બોર મળી ગયો.
બહુ મસ્ત બોર છે જો ખોખર. હા, બહુ મસ્ત છે, બહુ મસ્ત ખાટા મીઠા છે જો. એ હારા છે.
ખેતરમાં બગલા જો જીવાત ખાય, પણ એમ શાંતિ વાળું જીવન કે નહીં. અને આવી રીતના અમે રાજસ્થાન રાજસ્થાન ગયા હતા ને ત્યાં હું ને ડેનિસ અમે બે એક પતંગ પતંગ લૂંટવા તો નહીં, પણ ખેતરમાં આંટો મારવા ગયા હતા, ત્યાં પતંગ મેળો હતો.
પતંગ લેવા લૂંટવા ગયા હતા, પતંગ
તો એ આખો વ્લોગ હશે જૂનો, જે લોકો પહેલેથી અમારા વિડીયો જોતા હોય ને ત્યારે હિન્દીમાં ચેનલ હતી, પછી gujarati કરી નાખી. અને તળાવ એક્ઝેક્ટ અમારી પાછળ છે. આ મંદિર શેનું છે?
મામાદેવ.
મામા દેવનું મંદિર છે. તો પેલા દર્શન કરીએ. અને પવન છે જોરદાર, તમને અવાજ સંભળાતો જ હશે. હા, મામાદેવનું મંદિર છે જો, ઓગણીસો છન્નું.
આ મંદિરની ઓગણીસો ને છન્નું માં પ્રતિષ્ઠા કરી.
જો છે ને પાલાળા છે એમ.
હા હા ભાઈ, તારા ભાલાળા
બસ બસ, જો કેટલું પાણી આવી ગયું. કરી પાણી અહીંથી નીકળીને આમ જવું જોઈએ તળાવમાં.
અહીંયા સુધી કાઢ્યું તું ભાભીએ.
અય ગોરીઓ, વચ્ચે માર્ગોને પાણી મળશે?
હા, મળશે.
તો આપો.
શેરણીઓ ગઈ એવું.
થોડા જલ કા પ્રબંધ કર દે.
અહીંયા ખોવેથી પાણી પીવો બધા અહીંયાથી આમ પીવડાય તું.
ડેનિસ પીને કેવું છે?
ખોખો
ખારા હે.
ખારું છે?
ઇસને પિયા હે વો લાંબે ને.
લાંબે ને મને ઘણા કે તમે હિન્દીમાં વ્લોગ ચેનલ શરૂ કરો.
ખોખર ખોખર પીવું છે પાણી?
ખારું જ છે, ખારું છે. ઘણા એમ કે મને વ્લોગ ચેનલ હિન્દીમાં શરૂ કરો, હિન્દીમાં શરૂ કરો, પછી જો આવા પ્રોબ્લેમ આવે કે લાંબે ને પિયા હે, આવું થાય. એટલે હું હિન્દીમાં ન કરું, ગુજરાતીમાં રાખું. જે છે એ આપણું ફેમિલી છે, આપણી ભાષા છે.
હાલો આપણે બધા પાળે જાવી, પાળે બહુ સારું છે.
વાઘ છે,
કઈ છે ની માનતા રાખી છે
પાળે જવાનું માનતા છે એને.
ડેનિસ, તેડીને પાળે જવાની માનતા છે.
તારથી ઉચકાણું હોય ને આમ ગયો હતા ખાડામાં.
એમ ક્યાંથી જવા દેતા? આમાં મેરેજ બાકી છે હજી લે.
એક મહિનાની વાર છે,
મહિનાની વીસ દિવસની જ છે, વીસ દિવસ.
દસ જ દિવસ.
વીસ દિવસની.
બધો ઉતર ચાલો, પોત પોતાના ઘરમાં.
આ ઉચક તો તારથી ઉચકાય છે, ઉચક.
ના રે ના, એ પગે લાગુ.
કેતો તો ને દરિયો હશે, આમાં ક્યાં છે?
શાંતિ રાખવા છે, આવ્યા છે તો તમારે દરિયો જોઈ લેવો.
પણ તે કીધું તું આ શું લેવા
પાન
એટલે મોડું થયું. સારું સારું. એમાં એવું છે, આમ મને દૂર દૂર સુધી દરિયો નથી દેખાતો ને, એટલે સવાલ તો થાય ને, તમે દરિયો દરિયો કહેતા હતા તો ક્યાં હશે?
દરિયો જોવો.
આગળ બીજા મંદિરે નથી લઈ આવ્યા ને, પેલા મંદિરમાં દર્શન કરી લેવી. ગાંધીજી ત્રણ વાંદરા છે, પણ હવે એક ચોથા વાંદરાની જરૂર છે. એ કયું કોમેન્ટ કરજો. હનુમાન દાદા સ્વયં પ્રગટ થયા છે કપાસી ગામમાં. આખો ઇતિહાસ લખ્યો છે, પણ બહુ લાંબો છે. ઇતિહાસ લાંબા જ હોય, ટૂંકો ઇતિહાસ કોઈનો હોય જ. આવતા વેત જ નાસ્તો.
લગ્નમાં આમ કાશે બધા.
હા,
આ તો ક્યાંય ગણાય છે.
પાંચ પાંચ રૂપિયા વાળા પડીકા.
ક્યાં શું ખાશે? લગનમાં કે લગનમાં?
લગ્નમાં.
ઓલું એમ.
દીકા ત્યાંથી પડી જઈશ.
હું નો પલ્લુ.
તું નો પડો.
જાન જીગર ને જાન જીગર ને દોસ્ત કાંઈ ન પડે.
હનુમાન દાદા પતલી રાખે છે. જય બજરંગ બલી.
જય બજરંગ બલી. પણ વેર is C, શું કહેવાય દરિયાને, શું કહેવાય? હા ઈ ક્યાં, હા ઈ ક્યાં છે? તું કેતો તો અહીંથી દેખાશે.
ઓલા ઝીંગા તળાવ છે બધા, પાણી આમ આગું વહી ગયું છે.
આ બધા તળાવ છે એમ ને?
સમુદ્ર જ છે, આમ નથી દેખાતો.
હા દેખાણું.
અલગ અલગ પાળ બનાવેલી છે.
અમે અહીંયા બેઠા છે અને અમાર સામે આવીને બે ગઈ પોજ આપીને, આ વાંદરા સામે આવીને પોજ આપે જોત પાછી.
આમ જો બધી આંખો બંધ કરી દીધી આમ જો.
લે લે એને વેફર ખાવી હતી ને એટલે આવતી જોઈ.
ભૂખી છે.
હા
આપને હજી એક
હું ક્યારની કહેતી હતી એમ એ ભૂખી જાય.
અપાય ને
આ પછી એમાં
થોડુંક થોડુંક અપાય એટલે એને એમ થાય કે
બિચારી પણ પતી ગયું હવે તો આપી ને.
છે છેલ્લું બટકું જો બસ આમ સાફ કરી દેવી જોઈએ, કચરો ન થવું જોઈએ. સૂટ ને સાફો પહેરીને મસ્ત રેડી થઈ ગયા છે. હવે જાન નીકળવાની તૈયારી છે અને ઈ પેલા ખેતરમાં આવ્યા છે, ફોટો પાડવા. શું ભાઈ
ખેતરમાં ફોટો પાડવા?
ફોટો પાડવા બધા જો આજ તો પછી સાડી પહેરી.
આને ભૂખડીને વડાપાવ જ ખાવા હોય, જાર ઉધાર વડાપાવ લાવો, બર્ગર લાવો, દાબેલી લાવો, પાછું જૈન જોઈએ, જૈન જૈન. જા આવડિયા આવડિયા ફોકસ કર.
આ આ
જૈન વાળા
એને નહીં, આને જ તે.
ઈ જૈન જ ખાવા વાળે છો તારા વાળે. અસલી મગાવી હતી ને કેવું થયું? વડાપાવ ની ઓર્ડર લેતા હતા ને? બંધ છે. ફોટો પાડવો છે. તારો ફેટો હારો બાંધો, મારો ઓલા નથી બરાબર એટલે આવું થયું.
તે ઓલા પાસે બંધાવરાયો એટલે
અમે પાંચસો વાળા બનાવડાવ્યો, તે બંધાવ્યો ને બસો જ લઈ.
જો તો ફાઇનલી હવે વરાજન રેડી કરે છે અને કેટલું ટેન્શન છે એને, ક્યારનો એ વહીવટ કરે છે.
બે મારી
બધા વ્યસ્ત છે. અને અમારા મિત્ર મંડળ જો, તને તો આવડું જોઈએ, તારા લગ્ન છે હવે વીસ દિવસ પછી. એકદમ ગોળ હો, થોડો નીચે, કન્ફ્યુઝ કરી દેવાનો. તો ફાઇનલી દુલ્હાની એન્ટ્રી થઈ ગઈ છે ફાર્મમાં. પૃથ્વીરાજ હજી કહું છું નો જા જામાં છે કે હવે કઈ નો થાય. હજી માંડો થોડોક આગો છે હો. ઓય હું એમ કહું છું માંડો હજી થોડોક આગો છે.
તમારું થઈ ગયું એટલે બસ, આપણું થઈ ગયું એટલે.
એટલે આજનો વ્લોગ સેજ લાંબો થાય છે, પણ આજનો દિવસ જ બહુ વ્યસ્ત છે અને એવી એવી ક્ષણો આવે છે કે મને એમ થાય કે બધું તમારી સાથે શેર કરું. મેરેજમાંથી ફાઇનલ ઘરે આવી ગયા છે, કેમ કે સોસાયટીમાંથી ને શેરીમાંથી નકરા ફોન આવતા હતા કે આમાં રામધૂન જે બેસાડી છે એ આવો બ્લોગ ઉતારો, વિડીયો ઉતારો, અને મહિલાઓ આવી ગયા. મેં તમને સેજ બતાવ્યો ઝલક, તો હજી એની એન્ટ્રી થઈ છે અને બાકી બધા નીચે ગાડલા નાખીને તો બેસી ગયા છે. હું સપના ઉપર બસ કપડાં બદલવા આવ્યા તો મેં બ્લેઝર પહેર્યું હતી કાઢી નાખ્યું અને સપના એની સાડીમાં નીચે જાય છે. તો ચાલો હવે આપણે રામધૂન જોઈશું. હું જેમ બને એમ થોડુંક બતાવીશ પણ સારું બતાવીશ, કેમ કે બ્લોગ બહુ લાંબો થતો જાય છે. અને મિત્રો વિડીયો લાઈક કરી દેજો.
ગાઈઝ, ધૂનમાંથી પાછા આવી ગયા છીએ અને બહુ જ ફટાકડા ફૂટ્યા આજે, બહુ જ. Surat માં તો બહુ ફટાકડા ફૂટ્યા, દિવાળી જેવું થઈ ગયું તો ધુમાડો ધુમાડો. બાકી ઘણી બધી વાત કરવી છે પણ આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. અને એ પેલા હા, ધ્યાનથી સાંભળો, એક વાત કહું. આ બાજુમાં જે વિડીયો છે ને એ જોઈ આવો, અમારી હલ્દીનો છે, બહુ મજા આવે એવો વિડીયો છે. મેં હલ્દીની અમુક ક્ષણો એમાં બતાવી છે, ફોટા બતાવ્યા છે અને બહુ એન્જોય કરેલી. તો એ વિડીયો અને બ્લોગ, ડેલી બ્લોગ છે, બંને જોઈ આવો, મજા આવશે. આવતીકાલ સવાર નવ વાગે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.